આ છેલ્લો વિડિયો છે ને હવેથી આપણે આ વિડિયો હવે કોઈ દી નહીં મૂકી અને વાઈટે ન જોતા.
મારો છેલ્લો વિડિયો બરોબર. હવે વાઈટ જોતા ને હવે વિડિયો આવશે નહીં, વિડિયો બનાવવાનું. રામ રામ, જય માતાજી. સવાર સવારમાં બે ચૂલા ચાલુ થઈ ગયા.
રામ રામ, જય માતાજી.
સરખું જ હાલજે.
જો હું રોટલી બનાવું છું. ચાલો આમને
રામ રામ, જય માતાજી બધાને.
એકમાં રોટલી બને છે
આજ રવિવાર હે ને તે અમારે મોહન મદદ કરાવે.
અને એકમાં ચા બને.
એકમાં ચા બને છે, બે શોખે સુલા હાલે. એ આમ નોખ નોખી કરી નાખે એટલે કડક રોટલી રે. કે રોટલી ગરમ કરે, ઓલી તેલ વાળી ઊની કરીને ખાવી છે તો કીધું બનાય, ખાવી હોય તો. મેં કાંઈ બનાવી નથી દેવી.
આવડે છે ને મોન?
ના બનાવી.
બે તો શેરડી હોય.
અને રવિવારની આજ રજા હોય એટલે બધી આવું હોય,
હમ હવે આવું જ હોય રવિવાર હોય એટલે.
ઘરે હોય એટલે પછી થોડું ઘણું છોકરા કામ કરાવે
હાલો સા હે
શું બનાવશું?
એટલે ને જટ સિરાવાનું થઈ જાય ને, સિરાવી નવરા થઈ જાય.
અલબત્ત પાટલો ને એવું વાટકા ને એવું મૂકી ગયો. હાલો સા થઈ ગયો, રોટલી બે ગરમ થઈ ગઈ.
હા, એવું બધું કરો. હાલો એટલે કાયો કા
આજે ઉઠે તો મોડા ને થઈ ગયું હોય મોડું. હવે ખાવાનું ભૂખ લાગી છે. અમારા પાસે ટાઈમ થાય એટલે ભૂખ બહુ લાગે. મોહન રોટલી ઊની કરે, ત્રણ ચાર રોટલી ઊની કરી નાખી, પછી બધા હારે ખાઈ લે. આજ રવિવાર હોય એટલે, નકર તો મોહન વેલો ખાઈ લે, પછી અંજીને દૂધ ચા ખાલી પીને વહી જાય. પછી અમે બે વધી બાપા અંદર બેસ બેસ અહીંયા ખાઈ ખાટલા ઉપર.
અમે રોટલી થઈ ગયા.
આજ ગેસની ખબર પડશે. હા
ગેસની ખબર પડશે એમ.
હા,
ગેસ હમણાં ભરાય એટલે ખબર નહીં પડે.
ગેસ ભરવા વાળાને ખબર પડશે.
હા, ઈ
એટલે આજ અમારા મોહનભાઈ આવું કરે.
હલો હાલો
ના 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 ના.
આપણે બહુ રાંધે એવી ન હોય તો હાલશે.
હા,
રસોઈયા છે અમાર ભાઈ મોહન ભાઈ, રાંધતા આવડે
આપણે બોલે કે એમ કિસ્સામાં છોડીને રોટલી નથી કર, કાંઈ વાંધો નહીં, કાંઈ તોય હાલ.
તોય આ હાલશે તમ તારે. મને રોટલી આવડે હે ને ચા આવડે હે ને શાક સુધારતા ને વઘારતા ને હંધું આવડી ગયું.
ફેરવી વારે
ફેરવવાની
હા ફરી જાય. કેવી છે જો
કડક
કડક એમણે ઓલી થઈ જાય છે ને ગરમ ને
આમાં ચા મૂકીએ.
સા થઈ ગયો હવે.
ઠરી જાય છે ને થોડીક મમ્મી ઓલી થઈ થોડીક ઓલી હતી,
મને બે જાવ થોડો ગન ધીમો ગેસ કરી નાખે. ફૂલ ઓલું થઈ ગયું હોય ને ગરમ લોટી એટલે ગેસ ધીમો રખે.
ગરમ થઈ ગઈ રોટલી.
બસ લ્યો, હાલો ચાર રોટલી ઘણી.
હાલો શીરાઓ બેસી જાઓ.
તો જો થઈ ગયા કમ્પ્લીટ રોટલી.
હાંજની કઢી છે, ખાવી છે? નહીં ભાવે હાંજની ટાટી
નો ખવાય, નાખ દે.
તો નાખી દો. હાલો
આઠ વાગ્યા અને શીરા બીરા કમ્પ્લીટ થઈ ગયા અને ઘડીક સાયકલ હાકી અને અંજી હવે ગઈ સાયકલ હાંકવા. અહીંયા બધી ફેટાવતી છે અને હવે મારે લેસન કરવાનું એટલે જો આપણે દગદર લઈ લીધું છે ને મારી મમ્મી હવે હંજવાળી જેવું કરશે. જો ઓલો આવ્યો.
ક્યાં બાબુ આવ્યો?
હે એ રહ્યો દેવાંશી ને બાબુ કે ક્યારેક ક્યારેક આવે ને મમ્મી એની મમ્મી પપ્પા રે એ કારખાને જાય ને આ મૂકતા જાય બહારની છે ને એટલે હવે
એટલે હા હા એટલે બાપુ આવ્યો દાદાજી આવી. હમ હા હા મણી રે વારે
મારે વારું ને લેસન કરવું. કબૂતર આવી ગયા, જો સણ ખાઈ ગયા.
મોહન ચોકલેટ હોય દે. મોહન બાબુ ચોકલેટ હોય દે.
હા ચોકલેટ તો ખૂટી રહી બાબુ. જનો દી ચોકલેટ દેવા આવ્યો તો બધાને દીધી ને એને એને દીધી જ લગભગ. છોકરા જો બધા આમ જો રમવા માંડ્યા. દેવાંશી જો હવે આવી, હાજી સાયકલ ફટાવે. અત્યારમાં ગરમી ન થાય. આ દેવાંશી ક્યાં જાઓ? કા બે લા જાય અને બધા અત્યારમાં રમે છે અને હું થોડું લેસન કરી નાખું. કા હું વાંધો પડી ગયો?
ભાંગી ગયું હે.
હું
કેરિયાલ ભાંગી ગયું.
એવું હે કેરિયર એ બાપા નોટે જો ગલુડું રહ્યું. બાત આપવા બે ચા પીવાની છે. ચા લગભગ ચા પીવે છે તક તાપે સુલે થતું હોય ને ભડકો એટલે તાપ ટાઈટ ન હોય ને કાંઈ નહીં. તો હવે રહ્યું યુટ્યુબ ફેમિલી આપણે છેલ્લો વિડિયો છે. હવેથી આપણે રહ્યું ને આવશે નહીં વિડિયો, એટલે અહીંયા છે આપણે આ છેલ્લો વિડિયો છે ને હવેથી આપણે આ વિડિયો હવે કોઈ દી નહીં મૂકી અને વાઈટે ન જોતા,
કા ઉતારવાનું હંધે માણા થાકી જાય.
કોઈ જોતુંય નથી હવે.
સાચી વાત. તાર કામ એવું હોય ને કે હંધે માણા થાકી જાય એટલે વિડિયો ઉતારવાનું બંધ કરી દેવું છે કે તેમ હોય ને અને માણા કોઈ જોવે ને એટલે ખોટો ખોટો બનાવી બનાવીને અમે કંટાળી જાય. મોહન ભણવા હોય જાય, અમે બે વધી પછી આવી હંધું ઉતાર બે વિડીયો બનાવવાના એટલે પછી ઘડીક આમાં બોલવું ઘડીક ઓલામાં બોલવું, તોય માણા જોવે ને એટલી મહેનત કરી તોય એટલે બંધ.
એટલે હે ને હવે અમારો છેલ્લો વિડિયો બરાબર. હવે વાઈટ જોતા ને હવે વિડિયો આવશે નહીં, વિડિયો બનાવવાનું બંધ અત્યારે. અરે ભૈયા જતા નો ખમજો કરી કે જે કહેવાનું બાકી છે. એટલે છેલ્લો વિડિયો એટલે આપણું બે હજાર ત્રેવીસ, આજથી બે હજાર એકત્રીસ ડિસેમ્બર છે ને બે હજાર ત્રેવીસ, તો બે હજાર ત્રેવીસ આજ પૂરું થાય છે. એટલે બે હજાર ત્રેવીસમાં છેલ્લો વિડિયો. બાકી કાલથી બે હજાર ચોવીસ ચાલુ થાય એમાં તો વિડિયો રેગ્યુલર આવશે ડેલી, બરાબર. એટલે એટલું જ કહેવાનું હતું કે આજ બે હજાર ત્રેવીસમાં છેલ્લો વિડિયો એમ તમે એમ ન સમજતા કે બે આવો વિડિયો બંધ જ છે, કરવાનો નહીં આવે. પણ બે હજાર ત્રેવીસમાં છેલ્લો વિડિયો છે, કારણ કે બે હજાર ત્રેવીસ જ હાંજ પડે તો પૂરું થઈ જાય, તો હાંજ લગીમાં જ કાંઈ બીજો વિડિયો બને નહીં. એટલા સારું આ છેલ્લો વિડિયો અમારો છે. અને હવે બે હજાર ત્રેવીસમાં વિડિયો નહીં આવે, ડાયરેક્ટ બીજે જ બે હજાર ચોવીસ થઈ જાય, એમાં પાછો આવશે રેગ્યુલર.
હા,
એટલે એવું હતું મિત્રો. આ તો આમ તો મેં કીધું થોડુંક કોમેડી ટાઈપનું કરી તમને મજા આવે એટલા માટે આ થોડોક સીન લીધો હતો.
કોઈ બીવી ન જાતા કે આવડાને પેલા કીધું એ હાસુ ન માની લેતા.
હા હા એમ પછી આવડા વિડિયો તારે એવું કાંઈ છે નહીં.
હા
કાલ તો પાછો વિડિયો આવશે બે હજાર ચોવીસનો, પણ આ નવા વર્ષનો, નવું વર્ષ બેસે ને આપણે તારીખ ઉપર.
હા,
જોકે ગુજરાતીમાં તો દિવાળીએ બેસી જાય નવું વર્ષ, દિવાળી પછી બીજે દી. પણ આપણે મહિનામાં, અંગ્રેજી મહિનામાં જાન્યુઆરી ચાલુ થાય ને, એક જાન્યુઆરી કાલથી ચાલુ થાય, તો એમાં પાછો બીજો વિડિયો આવશે ડેલી.
મોહન નો હાથ થાકી ગયો.
બાકી બે હજાર ત્રેવીસમાં આ વિડિયો છેલ્લો છે.
તમારી વાતો નહીં ખૂટે ને, મોહન નો હાથ થાકી ગયો.
કેટલું લેસન કરવાનું
જાજુ નહીં, થોડું કે એટલું છે.
તો તારે અંજી
મારે થોડું છે.
બેન થોડું થોડું જ છે.
હા
હમણાં થઈ જાય.
રવિવારે ખાલી લેસન કરવાનું, પછી સાયકલ ફેટાવાની.
હા, આખો દી.
ભાઈ ભાઈ
પછી પછી ભાગ લેવા જવાનો, પછી પાછી ફેટાવાની.
હમ દુકાન બની જાય, પટમાં લઈને પાગ લઈને જલસો. હા,
ગામમાં લેવા ન જાવ પણ.
કાલ પછી તને શું ઓલું લીંબુ ચમચી ને એવું રમાડ્યા નિશાળે?
હા સર, રમાડ હતા.
પછી તું જીતી કે હારી?
હા, મારો પહેલો નંબર દોડવામાં.
ભાઈ ભાઈ જોઈ જો હે ને, આમ હોવું જોઈએ, આમ જો
ભાઈ મારો આવ્યો તો અહીંયા હું ભણતો જ તે,
પેલો નંબર લઈ આવી.
દોડવામાં
મારો પેલો આવ્યો તો એટલે
પપ્પા બીટલાનો કોથરામાં.
એમ હે,
હા,
હું અહીંયા ત્રીજું ભણતો તો ને
હા એ કોથરામાં લેવો
અને લીંબુ ચમચીમાં હું જીતી ગઈ.
પપ્પા, ત્રીજું.
હે.
અય પપ્પા, અય હું ત્રીજો ભણતો
હમ
કોથરામાં
તો ને ત્રીજું ત્યારે અહીંયા રમાડ્યા હતા.
હા હમ
એમાં મારો આવ્યો તો હોત જ પેલો
કિમ્મા કિમ્મા
પેલો નંબર
દોડવામાં.
દોડવા.
મારે દોડવામાં. પછી બીજા વાળી બંસી ન રહી એને દોડવામાં.
હમ એટલે તમારે ખાલી બીજા ધોરણ વાળાને જ દોડાયા હતા કે બધા
ને બધા
બધ
મોટ
આઠમા વાળા ને સાતમા વાળા.
ના,
બધા
હા,
એક જ નહીં,
તો એક ના પાડે.
બધા નહીં,
પેલા બાલ વાટિકા વાળા ને માવડી છોડે તે ને પેલો નંબર લઈ.
અને એમ નહીં, તારો નંબર તારો નંબર બીજા ધોરણમાં જ પહેલો નંબર આવ્યો દોડવામાં કે મોટામાં હોતા ને?
એક એક ધોરણ ને ધોરણ.
હમ મોટામાં નહીં, ના ત્રીજામાં.
બીજા ધોરણ,
ત્રીજામાં
ત્રીજા ધોરણમાં
બીજામાં એક ખેલ ઓલા જે જીતી ગઈ બીજામાં.
હે તમ તમારા ધોરણમાં તારો નંબર આવ્યો એમ કે
એમાં નાના જ હોય છોકરા.
બીટલાનો હતા કોટ.
કેટલીક મોજ થઈ જઈ?
એ જાજુ આઘું ન હોય, અહીં ઓલું એટલે.
ક્યાં ધોળાયા ક્યાં
સામે ઓલા આમ નથી લીમડા ને ત્યાંથી એમાં સાહેબ નો નિશાળ રહી ત્યાં સુધી લીંબુ ચમચી ત્યાં ઓલા લોટ
છે?
પીરલીને જ લઈ દીધી.
મોર થઈ જાય, મોર થઈ જાય એમ ને, સારું જ કહેવાય ને.
હે પપ્પા, ઓલા છવ્વીસમી જાન્યુઆરી ગિફ્ટ આપશે એમાં લગભગ બોલ તમને એવું આપશે, ખબર નથી.
હે એમ હમ આપશે કંઈક નંબર આવ્યો ને એટલે.
એકવાર જીતા હતા ને હવે બીજા तीન પેટી જેવું કંઈક આપ્યું.
હે
હા, સારું નાનકું કમતું.
મોહન ભણતો એનો ધોળવામાં નંબર આવ્યો હતો એના ધોરણમાં, અને અંજીને અત્યારે ભણે એના ધોરણમાં એનો ધોરણમાં નંબર આવ્યો. અને હું મારું સાચું કહી દઉં તો હું ભણવા જતો ને પાંચમું કે એમ કંઈક ભણતો ત્યારે એવી બધી હરીફાઈ કરી દોડવામાં ત્યારે મારો નંબર આવ્યો હતો. ત્યારે હું અંજી કોઈ હલકો જ હતો આવ, અને દોડવામાં બધા મારા હવેળે પોગ નતો ને પોગી ગયો હતો. એટલે દોડવામાં સ્પીડ સારી છે, વાંધો નહીં આવે. એટલે આવા પ્રોગ્રામ ક્યારેક ક્યારેક હોય અમારા ગામમાં અને સાઈડ ગામડામાં. ક્યારેક છવ્વીસમી જાન્યુઆરી હોય ત્યારે હોય, છવ્વીસમી જાન્યુઆરી હમણાં આવશે ને તેથી પણ પ્રોગ્રામ હશે, જો ટાઈમ હશે ત્યારે આપણે જઈશું વિડિયો બનાવવા. કારણ કે વિડિયો તો જો કે અહીંયા શૂટિંગ કરવા દે કે હે નહીં, પણ ટાઈમ હોય તો જઈશું. આવું બધું હોય, રમે તો રાખેલી હોય અને છોકરાને મોજ કરાવે ને ભણાવે બધું, તે રીત ન ભણાવે જો કે, બાકી તો ઓમ ભણતર સારું જ છે, વાંધો નથી. અત્યારે આવ્યો તો વાડીમાં આટો મારો, બધી ચક્કર મારી જો ઘઉં ને રજકો ને બધું હાઈ ક્લાસ મજાનું ઉગી ગયું છે અને હવે વાંધો નહીં આવે. ને આ જીરું પણ જો દેખાતું નથી એ પણ થોડું થોડું લીલકાવા માંડ્યું, જોઈ લ્યો. પારુઠું છે, બહુ ઘાટું નથી પણ આમ પારું છે એટલે અમે સારું. આપણે એકાદ બે વાર ખાતર વધારે નાખવું હોય, દવા બવા છાંટીને છોડવો મોટો કરવો હોય, જમાવવું હોય તો સારું જીરું છે, વાંધો નથી. ઘાટું હોય ને તો એમાં આપણે પછી બહુ સારવાર ન કરીએ કે છોડવો મોટો થઈ જાય તો વળી વકરી જાય તો રોગ વધારે આવે. આ જીરામાં પાછું ઠાર ભરાય ને એટલે પછી બધું એવું, એટલે માપે હોય ને એ સારું. આ એકલા જ બધું જો ઉગી જ ગયું છે. આપણે થોડાક સિનેમેટિક શોટ પણ બતાવી દઈ.
તો આવું કંઈક છે આપણી વાડીનો અત્યારે માહોલ, તમને બતાવ્યું છે શોર્ટ શોર્ટમાં. અને હું સારું છે, વાંધો નથી, પણ જીરું બે પારોઠું છે એટલે વાંધો નહીં આવે. હાવ પારું નથી, મીડિયમ છે, મોટું થાય છે ને એટલે ફેરું પણ થઈ જશે. અને અમે કુદરતની મેર સારું જ છે. થોડાક એવું લાગતું કે જીરું હાવ નહીં ઉગે, કેમ થાય છે, પણ રહેતા રહેતા ભગવાનને વેળા વારી એટલે હવે કાંઈ વાંધો નથી, સારું છે. રજકો એકલા જ ઉગી ગયો છે. અને ઘઉં પણ, ઘઉં તો હમણાં બે વર્ષથી ઉગ્યા નથી, એવા ઘઉં આમાં એકલા જ મજાના દેખાય છે અને વાયા છે વધારે. અને ઓલો રજકો એ મેં તમને ન બતાડ્યો, પણ એ રજકો જે વાહેલો વાયો ને એ ઉગી ગયો, ફૂટી ગયો છે. એટલે હવે એને પાણી બીજું પાવાનું છે, આજ પાઈ દઈશ.